બોરસદનું સૂર્ય મંદિર એટલે કે કહેવાય છે કે ભારતમાં અનેક સૂર્ય મંદિરો પ્રસિદ્ધ છે, જેમાંના બે છે, એક મોઢેરાનું સૂર્ય મંદિર અને બીજું છે કોણાર્કનું સૂર્ય મંદિર. પરંતુ ભારતની અંદર 20મી સદીમાં બનેલું પણ એક સૂર્ય મંદિર પ્રખ્યાત છે. આમ જોવા જઈએ તો ભારત જૂના અને નવા સૂર્ય મંદિરો માટે પ્રખ્યાત છે. આવા જ બે સૂર્ય મંદિરો કે જે ગુજરાતના એક બોરસદ અને બીજું રાજ્યથી 25 કિલોમીટર દૂર એક સૂર્ય મંદિર છે કે જેને આધુનિક સૂર્ય મંદિર તરીકે ઓળખવામાં આવે છે. આજે આપણે વાત કરીશું બોરસદનું સૂર્ય મંદિર, કે જે સૂર્ય મંદિરની રચના ઈસવીસન 1972માં થઈ હતી અને ચરોતરનો આ મૂળ પ્રદેશ પટેલોના વિસ્તાર તરીકે ઓળખવામાં આવે છે કે જ્યાં એક સૂર્ય મંદિરનું નિર્માણ થયેલું છે. ઈસવીસન 1972ની વાત છે કે જ્યારે રમણભાઈ પટેલ અને ડાહીબેન નગરે એક પુત્રનો જન્મ થયો અને તે પુત્રનું નામ કલ્પેશ રાખવામાં આવ્યું. આ પુત્ર બોલતા ન શીખે તે પહેલાં જ તે બોલ્યો કે સૂર્ય મંદિર બંધાવો. 5 માસનું બાળક અત્યારે બોલી ન શકે, પરંતુ આ બાળક બોલી શક્યું એવી એક અદ્ભુત ચમત્કારિક ઘટના બની અને બાળકના શરીર પર કંકુ પડ્યા અને સાક્ષાત સૂર્યદેવે કંકુ સ્વરૂપે પ્રગટ થયા તેવું તેમને લાગ્યું. પરિણામે તેમની પાસે જમીન અને મૂડી હતી નહીં, તો તેઓએ એટલે કે રમણભાઈએ આ વાત બોરસદના અંબાલાલ પટેલ અને હરિભાઈને કરી, તો આ બંને ભાઈઓએ જમીનનું દાન આપ્યું. ત્યારબાદ નરેન્દ્ર પટેલે સૂર્ય મંદિર બનાવવા માટેની આકૃતિ એટલે કે પ્રતિકૃતિ અને ડિઝાઇન તૈયાર કરી. ત્યારબાદ જીતેન્દ્ર કંથારિયા નામના વ્યક્તિએ બાંધકામ કરવા માટે તેઓને પ્રેરણા આપી અને આવો જ એક શિલાલેખ બોરસદના સૂર્ય મંદિરના પટાંગણમાં કોતરાયેલો છે કે જેના આધારે તેના ઇતિહાસની માહિતી ખબર પડે છે. આ સૂર્ય મંદિરની આસપાસ જોવા જઈએ તો સૂર્ય મંદિરના પટાંગણમાં અત્યાર સુધી 50 મોટા યજ્ઞો થયા છે અને 37 કથાઓ થઈ ગઈ છે. તેમજ ભાગવત, રામાયણ, સૂર્યપુરાણ, દેવી ભાગવત, ગણેશ પુરાણ, બ્રહ્મપુરાણ વગેરે 21 દિવસ સુધી ચાલતા હોય તેવા અનેક સત્સંગોના કાર્યક્રમો અહીં જોવા મળે છે. વિશાળ જગ્યામાં ફેલાયેલું આ સૂર્ય મંદિરનું પ્રવેશ દ્વાર ઉપર સૂર્ય અંકિત થયેલો છે અને તેના બંને થાંભલા ઉપર સૂર્ય તિલક છે. આમ જોવા જઈએ તો આધુનિક સમયમાં પણ એક સૂર્ય મંદિરનું નિર્માણ થયેલું જોવા મળે છે.